અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી.
હે મારી માતા તારું સપનું પૂરું કરશે,
છોટાઉદેપુર જિલ્લાની લોકગાયિકા ઉર્વી રાઠવાએ લોકોને મતદાન કરવા માટે ગીતના અંદાજમાં કરી અપીલ.
કરશે. હો હે મારી માતા તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારી માતા તારું સપનું પૂરું કરશે, તમારા ધાર્યા થશે કોમ, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય માતાજી. હું છું આપ સૌની લોકગાયિકા ઉર્વી રાઠવા અને 7 તારીખે ખાસ આપ સૌને અપીલ છે કે 7 તારીખે વોટર ડે છે અને આપણો એક વોટ ખૂબ મહત્ત્વ ધરાવે છે આપણા બ્રાઇટ ફ્યુચર માટે. તો આપ સૌને વિનંતી છે કે 7 તારીખે બધાય આપણા છોટા ઉદેપુરની આજુબાજુ ગામડામાં આજુબાજુ જેટલા પણ આપણા યુવા પેઢી બધાય છે, બધાને વિનંતી કે 7 તારીખે વોટ કરજો અને આપણા ફ્યુચરને બ્રાઇટ થાય એવું તમને યોગ્ય લાગે એવા માણસને તમે વોટ કરજો. Thank you.
Rehan Patel, GTV news, Chhota Udepur.
એ મારી માતા તારું સપનું પૂરું.